દુખાવા અને દવાનો અભાવ છે. દુખાવા માટે આપવામાં આવતું ડાયક્લોરિન ઇન્જેક્શન છેલ્લા 15 દિવસથી પૂર્ણ થઈ ચૂક્યું છે. ડાયક્લોરિન ઇન્જેક્શન ન હોવાને કારણે પેરાસિટામોલના ઇન્જેક્શન આપીને દર્દીઓને આપવામાં આવી રહી છે સારવાર. પથરી અને મહિલા પ્રસૂતિના અસહ્ય દુખાવાને હળવું પાડવા માટે ડાયક્લોરિન ઇન્જેક્શન ખૂબ જ જરૂરી હોય છે. અગાઉ પણ સિવિલ હોસ્પિટલમાં દવાઓના અભાવની ઘટના પ્રકાશમાં આવી ચૂકી છે, ત્યારે RMO ડોક્ટર HA દુસરાએ આ મામલે નિવેદન આપતા કહ્યું કે ઇન્જેક્શનનો જથ્થો પૂર્ણ થઈ ગયો છે. હાલ ડાયક્લોરિન ઇન્જેક્શનનો જથ્થો મેળવવા માટેની પ્રક્રિયા હાથ ધરાઈ છે. ટૂંક સમયમાં ડાયક્લોરિન ઇન્જેક્શનનો જથ્થો સિવિલ હોસ્પિટલ ખાતે આવી જશે. હાલમાં પેરાસિટામોલના ઇન્જેક્શન આપીને દર્દીઓની કરવામાં આવી રહી છે સારવાર.
ડાયક્લોરાન ઇન્જેક્શન એ રૂટીનલી વપરાતું ઇન્જેક્શન છે અને ડાયક્લોરાન ઇન્જેક્શન માટે અત્યારે જે સિવિલમાં જે અછતની પરિસ્થિતિ સર્જાઈ છે તેના માટે જરૂરી બધી જ પ્રક્રિયા જેએમએસસીએલ જરૂર પડે તો ટેન્ડર અથવા લોકલ પરચેસથી પ્રક્રિયા અમારા તરફથી ચાલુ છે અને ડૉક્ટરોને પણ અમે તાકીદ કરેલા છે કે ભાઈ, આમના માટે જે ઓલ્ટરનેટ ઇન્જેક્શન કે દવાની જરૂર પડે તો તે તમે કામચલાઉ પૂરતું તમારે વાપરવાનું રહેશે અને શક્ય એટલો ઝડપથી આ જથ્થો ફરીથી સિવિલ હોસ્પિટલમાં પૂર્વવત થાય તેના માટે સઘન પ્રયત્નો અમે લોકો ચાલુ કરેલા છે.
નવસારીના